સાગરભાઈ, ગઈકાલે દીપડાએ આપના પપ્પા ઉપર હુમલો કર્યો, ત્યારબાદ મોત થયું, શું વિગતો?
તે હુમલો કર્યો, વાઘાભાઈ સાદુલભાઈ વાઘેલા, એમનું મૃત્યુ થયું. એમ જ 20 જ મિનિટ પછી એ નહીં દીપડાએ પાછું બટુકભાઈ ભીમાભાઈ બારિયા એમની પણ માથે એટેક કર્યો, એમને પણ.
છે સરકારને કે અમને સુરક્ષા આપો, કારણ કે અવારનવાર અમારા વિસ્તારમાં આવા સિંહ દીપડા છે તે ચડી આવે છે. અને
આ દીપડાને ખરેખર આ બધાને પાંજરે પુરાવા જોઈએ, એટલે જેથી કરીને બીજાને પણ આવી હાનિ ન પહોંચે.
કે ભાઈ, જે માનવભક્ષી દીપડો હોય એને તમે અહીંથી 50 કિલોમીટર દૂર મૂક્યા હો, છતાં પણ એ ત્યાંથી પાછો કોદિયા ગમે આવે આવે ને આવે.
નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ગીરગઢડા ખાતે પહોંચ્યા છે, કારણ કે છેલ્લા એક અઠવાડિયામાં માનવભક્ષી દીપડાએ એટલો આતંક મચાવ્યો છે કે ફરડા હોય, કોદિયા હોય કે આ ગીરગઢડાના અમુક ગામડા છે ત્યાં આ માનવભક્ષી દીપડાએ ખાસ કરીને બે વ્યક્તિઓ ઉપર હુમલો કર્યો હતો અને બે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હતા. ખાસ કરીને આ તમામ ગામના લોકો છે ત્યાં આજે ગીરગઢડા ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે સાહેબ, અમારા વિસ્તારમાં અતિશય આ દીપડાઓનો આતંક વધી રહ્યો છે, તે માટે એક આગેવાન છે, તેની સાથે વાત કરશું. શું નામ તમારું?
મારું નામ છે ભરતભાઈ પરસોત્તમભાઈ મકવાણા, ગામ કોદિયા, ઉપસરપંચ તરીકે અહીંયા ફરજ બજાવું છું. હવે મામલો એવો હતો કે ભાઈ રાતના 2-2:30 વાગ્યાનો બનાવ બનેલો હતો. માનવ ભસ્મી દીપડાએ આવી એ ભાઈ માથે હુમલો કર્યો, વાઘાભાઈ સાદુલભાઈ વાઘેલા, એમનું મૃત્યુ થયું. એમ જ 20 જ મિનિટ પછી એ નહીં દીપડાએ પાછું બટુકભાઈ ભીમાભાઈ બારિયા એમની પણ માથે એટેક કર્યો, એમને પણ ઈજા પહોંચાડી છે. એ હાલમાં અત્યારે દવાખાનામાં છે. પણ આવું બીજી વખત ન બને એ માટે જંગલ ખાતુને અને સરકારશ્રીને કહે કે આનો જેટલો બંદોબસ્ત થાય, જેટલું તમારાથી પહોંચાય એટલી કાર્યવાહી વહેલી તકે કરે તો સારું છે.
તમે ગામના આગેવાન છે, તમે ખાસ કરીને વન વિભાગને આગળ જાણ કરી તે બાબતે?
હા, તે બાબતે જેની ઘરે બનાવ બન્યો એટલે પ્રતિનિધિ તરીકે અમારી ફરજ આવે છે. એટલે પહેલો કોલ જેની ઘરે બનાવ બને તે બધા પાસે જંગલ ખાતાના નંબર હોતા નથી, એ માટે એ લોકોએ અમારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ પ્રતિનિધિ તરીકે તમે આવો અને જંગલ ખાતુને અમે પણ જાણ કરી.
તમે ક્યાં સાહેબ સાથે વાત કરી હતી અને સાહેબે તમને શું જવાબ આપ્યો?
પહેલાં માડમભાઈ સાથે જ વાત થઈ. માડમભાઈ ફોરેસ્ટર તરીકે છે. એમને એમ કીધું કે ભાઈ, પહેલાં ફોનમાં એવું પણ કીધું કે ભાઈ અમે આવીએ છીએ, હું આવું છું, હું આવું છું, એવા 3 ફોન કર્યા. હવે ત્રીજા ચોથા ફોને એવું કીધું કે હું રજા માથે છું, હું મારા અધિકારીઓને મોકલું છું. તો પહેલાં જ ફોનમાં એને કહી દીધું છે કે ભાઈ હું રજા માથે છું, તમે ત્યાં મારા અધિકારી છે એમને જાણ હું પણ કરું, તમે પણ કરો, એ પણ આવી જાય ત્યાં. તો એની આવતા મિનિમમ પોણી કલાક જેવું લાગી ગયું. એટલે અમારે પણ 1 કલાક જેવું થાય, પછી 1.5 કલાક પછી તો આરએફઓ સાહેબ પણ બોલ્યા, આરએફઓ સાહેબ પછી એસસીએફ સાહેબ સવાર હતા, એફસી સાહેબ આવ્યા હતા. આ રજૂઆત ન સાંભળતા. અમારી માંગ એક જ છે કે ભાઈ જે અધિકારી જે કામ નથી કરતા, કામ સોર છે, કોઈ અધિકારીઓ બધા કોઈ નબળા નથી હોતા, બધા અધિકારીઓ પણ સારા હોય છે, પણ જે કામસોર છે, જેને ભાઈ બીજું જ એના મગજમાં દોડે છે, તો એવાના હકીકત છે કાં છૂટા કરવા જોઈએ ને કાં નોકરી એમને સામેથી છોડી દેવી જોઈએ. આજે એમના પોતાની ઘરે બન્યું હોય તો કેમ થાય? અને જેનો બાપ ગુમાવ્યો છે એ દીકરાની વ્યથા તમે આજે જાણો, એની ઘરેથી બાઈ એ પણ અપંગ છે અને એક દીકરો ને એક દીકરીના લગ્ન એમના થઈ ગયા છે, પણ હવે દીકરો નાનો છે. જો જેની માથેથી બાપનો સાયો ગયો એને જ ખબર હોય કે કઈ રીતની પીડા છે એમ.
ભરતભાઈ તો ખાસ કરીને વન વિભાગ ઉપર આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે તેમના એ ગામના એક સ્વજનને તેઓએ ખોયા છે. બીજા એક વ્યક્તિ છે, તેની પાસે વાત કરશું. શું નામ ભાઈ તમારું?
મારું નામ રામભાઈ.
રામભાઈ, ખરેખર જે વન વિભાગની અત્યારે જ બેદરકારી સામે આવી છે, તમારા ગામમાં અવારનવાર દીપડાઓ આવ્યા છે, આતંક મચાવે છે, અમુક વૃદ્ધોને પણ તેઓએ ફાડી ખાધા છે, શું વિગતો?
આની માટે વન વિભાગને જલ્દીથી કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવા અવનવા બનાવ જે બન્યા કરે છે ને, તો એ આ દીપડાને ખરેખર આ બધાને પાંજરે પુરાવા જોઈએ, એટલે જેથી કરીને બીજાને પણ આવી હાનિ ન પહોંચે. એની માટે એમને પણ થોડીક તકેદારી રાખવી જોઈએ.
કિસાન સંઘના મોરચાના એક વ્યક્તિ પણ આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે પણ વાત કરશું. કાકા, શું નામ તમારું?
મારું નામ આનંદભાઈ ગિરધરભાઈ સોજિત્રા, ગામ ગીરગઢડા. હું ભારતીય કિસાન સંઘ ગીરગઢડા ઉપપ્રમુખ તરીકેનો હોદ્દો સંભાળું છું. અને મારે તો વન વિભાગને એટલી જ જાણ કરવાની છે અને કહેવાનું છે કે ભાઈ, જે માનવભક્ષી દીપડો હોય એને તમે અહીંથી 50 કિલોમીટર દૂર મૂક્યા હો, છતાં પણ એ ત્યાંથી પાછો કોદિયા ગમે આવે આવે ને આવે. એના કરતાં માનવભક્ષી જે દીપડો હોય, જાનવર હોય, એને કાં એમના એનિમલ કેરમાં એને રાખવું જોઈએ અને કાં ઝૂ સક્કરબાગ છે આપણે ઝૂ, એમાં એને શિફ્ટ કરે તો જ એનો ઉકેલ છે. બાકી જંગલમાં એને છોડી દે એટલે એ એમનું ઘર છે એ શોધીને આવતો રહે, આવતો રહે ને આવતો રહે.
જી હા દોસ્તો, ગઈકાલે એક 44 વર્ષના આધેડ વાઘાભાઈ વાઘેલાનું પણ આ દીપડાએ ફાડી ખાધા હતા. તેમના પુત્ર આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરશું. ભાઈ, શું નામ તમારું?
વાઘેલા સાગર વાઘાભાઈ.
સાગરભાઈ, ગઈકાલે દીપડાએ આપના પપ્પા ઉપર હુમલો કર્યો, ત્યારબાદ મોત થયું, શું વિગતો?
એમાં મારા પપ્પા 2:30 વાગે સૂતા હતા. અચાનક અવાજ આવ્યો એટલે મારા મમ્મી બહાર નીકળ્યા, એટલે મને ઉઠાડ્યો એ કે તારા પપ્પા નથી. હું કહું એકી પાણી ગયા છે. તમે જોયું ને તે નહોતા. પછી ઘરમાંથી બત્તી લઈને બત્તી કરીને ખાટલા પાસે તો લોહી પડ્યું હતું, તે મારા મમ્મીથી અવાજ નીકળી ગયો ત્યાંથી. પછી મેં રાયડું પાડ્યું તો મારા કાકા આમથી દોડીને આવ્યા. પછી એને બરક્યા બરક્યા પછી અમે જોવા ગયા ને તો મારા પપ્પાને મૃત્યુ પામ્યા હતા.
સરકાર પાસે તમારી શું માંગ છે?
સરકાર પ્રત્યે અમારી એક માંગ છે કે અમને સુરક્ષા આપો, અમને સુરક્ષા ફૂલ જોઈએ છીએ, બીજી કાંઈ અમારી માંગ નથી.
વાઘાભાઈના પુત્ર છે સાગર, તેઓ કહી રહ્યા છે સરકારને કે અમને સુરક્ષા આપો, કારણ કે અવારનવાર અમારા વિસ્તારમાં આવા સિંહ દીપડા છે તે ચઢી આવે છે અને અમારા વિસ્તારના લોકો પર ક્યારે હુમલો કરે કંઈ નક્કી નથી. સરકાર આ લોકોની વાત સમજે એટલે આપને વિનંતી કરીએ છીએ.